Anand જિલ્લાના ઉમરેઠમાં વહેલી સવારથી વરસાદે ધમાકેદાર બેટિંગ કરી છે. થોડા સમયમાં ત્રણથી ચાર ઇંચ વરસાદ ખાબકતા જનજીવન ખોરવાયું. ઉમરેઠના લાલ દરવાજા વિસ્તારમાં અને ડાકોર નડિયાદ રોડ પર પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાયો છે. ઠેર ઠેર વરસાદી પાણી ફરી વળતા રસ્તા ઉપર નદી જેવો નજારો સર્જાયો. સ્થાનિક રહીશો અને વેપારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જ્યારે પાણી નિકાલની અપૂરતી વ્યવસ્થાને કારણે સમસ્યા વધુ ગંભીર બની છે. આણંદના ઉમરેઠમાં ઠેર ઠેર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. થોડા જ વરસાદમાં આ પરિસ્થિતિના કારણે રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઉમરેઠના લાલ દરવાજા વિસ્તારમાં અને ડાકોર નડિયાદ રોડ પર પાણી ભરાતા વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. ઠેર ઠેર વરસાદી પાણી ફરી વળતા રસ્તા ઉપર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સ્થાનિક રહીશો અને વેપારીઓને ભારે હાલાકીનો સામનો આ પાણીના કારણે કરવો પડી રહ્યો છે. પાણી નિકાલની અપૂરતી વ્યવસ્થા છે, જેના કારણે આ ગંભીર સમસ્યા સર્જાઈ હોવાનું સ્થાનિકોનું પણ કહેવું છે.